આજે જોઈ લીધી જથ્થાબંધ સ્કોર્પિયો. જે તો સવાર સવારમાં ઉઠીને ચડી ગયો મેળીએ અને મેળીએ જઈને જોયું તા તો હતી બ્લેક કલરની 2025 સ્કોર્પિયો. જઈને જોયું તા તો આવી ગયું હતું પાણી, એટલે નળી લાંબી કરીને બધા ઝાડવાને 150 લીટર પાણી પાઈ દીધું. જોયું તા તો ચાલુ હતી મકર સંક્રાંતિની તૈયારી. પછી આપણે કરી દીધો સૌરભ જોશીનો વ્લોગ ચાલુ.
ठीक है, good morning, welcome to my new vlog. अभी सुबह के बज रहे हैं 4:30।
સૌરભ જોશીનો વ્લોગ થઈ ગયો પૂરો ને પછી આપણે જોડા પહેરીને થઈ ગયા ગામમાં હાલતા. જાતો તો ત્યાં બેન થઈ ગયા ભેગા હાલતા. પછી નિર્વાને ફોનમાં જોવી હતી જલેબી, જોઈને પછી મેન નિર્વાએ ખાઈ લીધી તૂટી ફૂટી. ફૂટી ખાઈને કરવા માંડી નિર્વા લેસન. લેસન કરતા કરતા ડાગલો દોર્યો તો મને બતાવવા આવી. લેસનને ડાગલા મૂકી નિર્વા વર્ગી ગઈ હોપારી કાપવા. હોપારી પૂરી કરી નિર્વાએ હુંકી લીધી બજાર. ભરી લીધું હોપારીનું કટિંગ થેલીમાં અને ભાઈબંધે બનાવી લીધી ફાકી. હું નિર્વા પહોંચી ગયા મંદિરે અને મંદિરે જઈને બધે ભગવાનને પગે લાગી લીધું. પછી પહોંચી ગયા ઘરે અને ઘરે આવીને જોયું તા તો મુકેશ કાકા આપને મળવા આવી ગયા હતા. મુકેશ કાકાને રામ રામ કરીને પછી બેસી ગયા હતા આપણે જમવા.
5 minutes later.
જમી કરીને બેસી ગયા હતા આપણે લવ લેટર લખવા.
बड़ा हरामी हो बेटा।
લવ લેટર લખીને બેસી ગયા હતા આપણે સફરજન ખાવા.
2 hours later.
જે જમવામાં હતા સમોસા, એટલે આપણે સમોસા ઝાપટવા બેસી ગયા. જમીન ઊભો થયો ત્યાં થઈ ગયો મારે ને અંશુને ડખો. પછી બે ભાઈઓ ડખો કરતા કરતા ભાગ્યા ગામમાં. ત્રણેય મિત્ર થઈ ગયા ભેગા ને પછી ભાગ્યા મહાદેવે. આવીને જોયું ત્યાં તો મીસુડી ઠેકડા મારતી હતી. પછી થઈ ગયા મીસુડીના નખરા ચાલુ. પછી મીસુડી મંકીને ખવડાવતા ખવડાવતા પોતે જ ખાઈ ગઈ.